देखो इन्हें, ये हैं ओस की बूंदें, पत्तों की गोद में आसमां से कूदे। अंगड़ाई ले फिर करवट बदल कर, नाजुक से मोती हंस दे फिसल कर, खो न जाए।
इतनी शक्ति हमें दे। બધા વારે ગાવ. इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना। हम चले नेक रास्ते पे हमसे, हम ये सोचे किया जाए अर्पण, फूल खुशियों के बातें।
ठिठुरती हथेली की रंगत बदल दे, खो न जाए ये तारे ज़मीं पर। जैसे आंखों की डिबिया में निंदिया और निंदिया में मीठा सा सपना, और सपने में मिल जाए फरिश्ता सा कोई। जैसे रंगों भरी पिचकारी, जैसे तितलियां फूलों की क्यारी, जैसे बिना मतलब।
Adarsh Schoolના આદર્શ બાળકો સાથે અહીંયા મુલાકાત કરવા આવ્યા છીએ, ત્યારે જે અનુભવીએ છીએ એ શબ્દોમાં વ્યક્ત કરી શકાશે કે કેમ?
એવો પ્રશ્ન તો થાય છે, છતાં શક્ય એટલા શબ્દોમાં મારી લાગણી, અમારી બહેનોની લાગણી અભિવ્યક્ત કરું છું. સાંત્વન નામ પ્રમાણે ગુણ છે. અહીંયા રહેનારાને તો સાંત્વન મળે જ છે, પરંતુ અહીં આવનારને પણ એક પ્રકારની એક અનુભૂતિ થાય છે કે જેમાં સાંત્વના, સાંત્વના અને સાંત્વના જ છે. બહુ સરસ પરિસર છે. કહીએ પરિસરનું સુશોભન, બાળકોની માનસિકતાને અનુલક્ષીને એના દિવાલ ઉપર જે ચિત્રો દોરાયા છે, બહુ ઊંડી સમજ માગી લેવું છે. અને એક નોંધનીય વાત એ છે કે કોઈ પ્રોફેશનલની મદદ વગર જાત અનુભવથી જીવનમાંથી જે જડ્યું છે એ લોકોએ અહીંયા વાવ્યું છે. સમાજ ભલે ગમે એટલી પ્રગતિ કરે, પરંતુ આ બાળકો ધીમી ગતિએ પ્રગતિ કરે જ છે. અને આનંદ એ વાતનો છે કે અહીંયા જેટલા બાળકને મળ્યા એ બધા ખૂબ રાજી થયા છે. એથી વિશેષ એમને મળીને અમારી બહેનો બહુ રાજી થઈ છે કે પ્રેમથી પરસ્પર એકબીજાને મળે છે અને જાણે પોતાના ભાઈ ભાંડડાને મળતા હોય એવી અનુભૂતિ, આંખમાં આંસુ આવી ગયા છે એને મળીને. તો આટલું સરસ કામ ક્યારે થઈ શકે, પ્રશ્ન એ છે. પણ ખરેખર રેખાબેન, નીલમબેનને ધન્યવાદ આપવા જોઈએ કે સમાજમાં એક ખૂણે બેસી અને આટલું સરસ સમાજ સેવા નહીં પણ સમાજની સાથે રહીને સમાજને પ્રગતિ કરાવવા માટેના એક કાર્યકલ્પ એણે જે આદર્યો છે, એમાં સહાયક ભાઈઓ બહેનો પણ એટલા જ હિસ્સેદાર છે. અહીંયા જે અનુભૂતિ થાય છે એ આ બહેનોને મેં પહેલાં જ વાત કરી હતી કે અહીંયા આવશો પછી તમે જિંદગીનો એક અનુભવ લઈને જશો. અને અત્યાર સુધી જે આનંદ આપણે શોધતા હતા એના કરતાં કંઈક અલગ પ્રકારનો સાત્વિક આનંદ એ જીવનભર યાદ રહેશે. અમારા માટે આ સંસ્થાની મુલાકાત અવિસ્મરણીય બની રહેશે. ફરીવાર આવું કાર્ય કરનારની અમે ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ અને આ બહેનો વતી એમ કહું છું કે જ્યારે અમે કંઈક કરશું ત્યારે પણ આવું જ કંઈક કરવાનું એક પ્રેરણા બીજ લઈને અહીંથી અમે જઈએ છીએ. ધન્યવાદ.
Bagi peta au taki. Au ke ibu pau taki hari ke au tu tori ke papa taki. Pada satu bagi atu ati taki. Au papa pati ke oh satu bagi peta. Au tu satu bagi ke. Au kuti satu diki. Pati. Pada satu bagi peta. Oh taki. Oh taki. Ada pai tapati ati tu. Oh tapati diki. Ada satu bagi peta. Ati. Ada tapati ati. Punya pati ata.
जैसे प्यार की धीमी सी जैसे गानों में सरगम।